સુરતના સચિનમાં બબાલ થતા હાથ બનાવટની પિસ્તોલ સાથે ગોળી મારવાનો પ્રયાસ કરનાર યુવક ઝડપાયો. પિસ્તોલ સાથે ત્રણ જીવતા કારતૂસ કબજે કરાયા. સુરતના સચિન વિસ્તારમાં એક યુવક હાથ બનાવટની પિસ્તોલ લઈને ફરતો હોવાનું સામે આવ્યું છે, જેની પોલીસે ધરપકડ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ યુવકે અન્ય એક યુવક સાથે ઝઘડો થતા તેણે પિસ્તોલ કાઢીને ગોળી મારવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સામેના યુવકે સાહસ બતાવી પિસ્તોલ ઝૂંટવી લીધી અને તેને પકડીને પોલીસને સોંપી દીધો હતો. આ સમગ્ર ઘટનાક્રમનો પ્રત્યક્ષ વિડીયો પણ સામે આવ્યો છે, જેના કારણે વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સચિન પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી ને આરોપી પવનકુમાર પાલની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પાસેથી પોલીસે ગુનામાં ઉપયોગમાં લેવાયેલી પિસ્તોલ, ત્રણ જીવતા કારતૂસ અને એક મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ પિસ્તોલ હાથ બનાવટની હતી. આ યુવક ગેરકાયદેસર રીતે હથિયાર ક્યાંથી લાવ્યો હતો ને તેનો ઉપયોગ કયા હેતુથી કરવા માંગતો હતો તે અંગે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. સચિન પોલીસે આરોપી પવનકુમાર પાલ વિરુદ્ધ શસ્ત્ર અધિનિયમની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના શહેરમાં ગેરકાયદેસર હથિયારોની હાજરી અંગે ગંભીર સવાલો ઊભા કરે છે. પોલીસે જણાવ્યું છે કે હથિયારના મૂળ સ્ત્રોત સુધી પહોંચવા અને આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા અન્ય શખ્સોને ઝડપી પાડવા માટે સઘન તપાસ ચાલી રહી છે.